જો કે સુરત શહેર એ હવે નકલીનું હબ બની ચૂક્યું હોય એ પ્રકારના સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. અમરોલી વિસ્તારમાંથી ત્રણ જેટલી ઘીની નકલી ફેક્ટરી ઝડપાઈ છે. આપણે જણાવી દઈએ, સુરતના અમરેલી અમરોલી વિસ્તારની અંદર કે જ્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલા છે, જેમાં અંજની ઇન્ડસ્ટ્રીમાંથી એક પોઈન્ટ પચાસ કરોડથી વધુનું નકલી ઘી ઝડપાઈ ચૂક્યું છે. સુરત એસઓજી પોલીસે નકલી ઘીની ફેક્ટરી ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આપણે જણાવી દઈએ, તહેવારનો એ સમય કે જ્યાં બ્રાન્ડેડ ઘીની આડમાં નકલી ઘી વેચતા હોવાની વાત એ સામે આવી છે. એસઓજીએ ચાર આરોપીઓની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જો કે બીજી તરફ લોકોએ નજીવા રૂપિયા કમાવા એ આરોગ્ય સાથે ચેડા કરતા હોવાની વાત સામે આવી રહી છે. નવસો થી હજાર રૂપિયાની આસપાસ એ ઘી, જેની એ બ્રાન્ડેડ કંપનીની અંદર ઘી જે છે તે છસો થી સાડી છસો રૂપિયાની અંદર વેચાઈ રહ્યું છે. સુરતમાં નવ હજાર કિલો જેટલું નકલી ઘી એ સુરત એસઓજીએ ઝડપી પાડ્યું છે. આ એ નકલી ઘીની ફેક્ટરી કે જ્યાં સુરત એસઓજીની ટીમ પહોંચી, બે ચાર પાંચ દસ કિલો નહીં પરંતુ નવ હજાર કિલો જેટલું ઘી એ સુરત એસઓજીની ટીમે ઝડપી પાડ્યું છે. જ્યાં એ પચાસ ગ્રામથી લઈને પાંચ કિલો સુધીના પેકિંગ કરવા માટેના ડબ્બાઓ, પાઉચ પણ બનાવીને રાખ્યા હતા અને એ પાઉચ સહિતનો એ મુદ્દા માલ સુરત એસઓજીની ટીમે કબજે કર્યો છે. આ આખી ફેક્ટરી જે છે તે અમે આપને દ્રશ્યોની અંદર બતાવી રહ્યા છીએ કે જ્યાં નકલી ઘી બનાવવામાં આવી રહ્યું છે. આ એ નકલી ઘી જેના ડબ્બા એ પાંચ કિલો દસ કિલોના ડબ્બા ત્યાં બનતા હતા. ન માત્ર નકલી ઘી પરંતુ એ લોકોના આરોગ્ય સાથે ચેડા કરતી આ નકલીની ફેક્ટરી જ્યાં સુરતના અમરોલીની અંદરથી ઝડપાઈ છે. આ જે ફેક્ટરી ઝડપાઈ છે તેવી એકમાત્ર આ ફેક્ટરી નહીં પરંતુ સુરતના અમરોલીમાંથી એસઓજીને ત્રણ જેટલી ફેક્ટરી મળી આવી છે.